Kalavad તાલુકાના વરુડી ધામ ખાતે ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલ હાથ ધરવામાં આવી છે. અહીં નવી જળ સિંચાઈ મંડળીઓનું ઉદ્ઘાટન ગુજરાત સરકારના કૃષિમંત્રી રાઘવજી પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધ ગુજરાત રાજ્ય ઉદ્વહન પિયત સરકારી સંઘ લિમિટેડ ગાંધીનગરના ચેરમેન દેવશી સવસાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ નવી સિંચાઈ મંડળીનો સ્થાપવાનો મુખ્ય હેતુ વધુને વધુ ખેડૂતને સિંચાઈનો લાભ પહોંચાડીને ખેત ઉત્પાદનમાં વધારો કરવાનો છે. આ પ્રસંગે કાલાવડના ધારાસભ્ય મેઘજી ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર વિનુ ભંડેરી સહિત અનેક ખેડૂત આગેવાનો અને મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા.
વરુડી મુકામે ત્રણ પિયત મંડળી આજે લોકાર્પણ થયું અને કામગીરી કામગીરી શરૂઆત.
કહેવું જોઈએ, પણ તમારે તમે રાજા,
આ મંડળીથી અનેક ખેડૂતોને પિયતનું પાણી માટે, સિંચાઈ માટે ફાયદો થશે.
મારો રાજા છે.
આ મંડળી બનાવવાથી જે જે ફાયદા થાય છે એ અન્ય ખેડૂતો પણ આમાંથી પ્રેરણા લેશે. આ ખેડૂતોને ખૂબ ખૂબ અભિનંદન કે તમે એક સારું કામ કર્યું છે અને આ લોકાર્પણ આપણા કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ અને અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં થયું છે.
જામનગર જિલ્લાના Kalavad તાલુકામાં ત્રણ પિયત મંડળીઓના ઓપનિંગ ના ભાગરૂપે આજે જે કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈના હસ્તે ત્રણેય મંડળીના ઓપનિંગ કરી અને આગળ દેશવ્યાપી ખેડૂતોના કલ્યાણ માટે લિફ્ટ ઇરિગેશન ગુજરાત ગાંધીનગરથી લિફ્ટ ઇરિગેશનના મારા સ્ટાફ સાથે અહીં હાજરી આપી અને સતત ખેડૂતોને આગળ ને આગળ આખું ગુજરાત લિફ્ટ ઇરિગેશન ગુજરાત બને એવો દોર જે નરેન્દ્ર મોદીએ અમને સોંપ્યો છે એ સતત આજે ત્રણસો છવ્વીસને પાર કરી રહ્યો છું અને હજુ તેત્રીસે જિલ્લામાં ઘણી બધી એવી જગ્યા છે કે ખેડૂતો પાણીથી વંચિત છે. સતત દિન પ્રતિદિન અહીંયા સર્વે કરી અને હજુ પ્રવાસ અમારો ચાલુ છે. અહીંના ખેડૂતોએ આજે ત્રણ જ મંડળી બનાવી છે, પણ અહીં દસ ગામમાં પાણીનો પુરવઠો પૂરો થાય એવી એવો ઓડિશા ડેમ પણ આવેલો છે. એટલે વધુ વધુ ખેડૂતોને આજની આજની તારીખે નિવેદન કર્યું કે સૌ કોઈ ભેગા મળી, સાથે મળી સહિયારો પ્રયાસ કરો. સહકારી મંડળી બંધાશે. તમે એકબીજાના સહકાર વિના ઉદ્ધાર થવાનો નથી. એટલે એકબીજા સજોડે રહી અને આ આઠ થી દસ ગામ છે, દસે દસ ગામનું એક પણ છેવાડાનું ખેતર પણ બાકી ન રહે આવું મેં નજરે જોયેલું છે, થઈ શકે એમ છે. અને સૌ ખેડૂતો જે હાજરી આપી તમને મેં નિવેદન કર્યું અને પ્રયાસ કરવા માટે જ્યાં જરૂર પડે તો અમે અથવા અમારી ટીમ ગાંધીનગરથી અહીંયા તમને સહકાર આપશે આવું સૌને સૂચન કર્યું.
ધોળસિયા, આજે જામનગર તાલુકાના ધોળસિયા ગામે ત્રણ સિંચાઈ મંડળીના ઓપનિંગ છે. રાઘવજીભાઈ, કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, ગુજરાત રાજ્ય, એના હસ્તે આજે ખાતમુહૂર્ત હતું. અને આજે ગુજરાત રાજ્ય સિંચાઈ સંઘ, જે દેવસીભાઈ સંસ્થાની વીસ વર્ષ પહેલા જેને અભિયાન હાથમાં લીધું કે એક પણ સિંચાઈ મંડળી નહોતી, એનો હું સાક્ષી છું. હું એના ભેગું ગાંધીનગર અવારનવાર જતો, ત્યારના મંત્રીશ્રીઓ, ઉર્જા મંત્રી સૌરભભાઈ પટેલ, દરેકની મુલાકાત લઈ, વલ્લભભાઈ આપણે ગૌ સેવા સમિતિના કથિરિયા સાહેબ, વલ્લભભાઈ કથિરિયા, એની પાસે જતા ગૌશાળાના લાઇટ લાઇટના પ્રશ્ન લઈને, પાવરના પ્રશ્ન કે ભાઈ કોઈ દાતાઓ, આવું બધું.
કથિરિયા સાહેબ, ચોવીસ કલાક પાવર.
દેવસીભાઈ આજ વર્ષો થયા, બાર પંદર વર્ષ થયા તો હું સંકળાયેલ હતો, વર્ષો થયા આ ખેડૂતો માટે ભેખ પહેરી પોતાના ખર્ચે પોતાની ગાડી, હું ખુદ એનો સાક્ષી. ત્યાર પછી ગાંડુભાઈ જોઈન્ટ થયા, ગાંડુભાઈની બધી હજી અવિરત પ્રવાસ પ્રવાસો ચાલુ. મંડળીઓ માટે પ્રોત્સાહન. ખેડૂતોએ સમજવાની જરૂર છે કે આવા ભામાશાઓ આપણા માટે કેટલું બધું સિંચાઈને ઉપયોગી કામ કરી રહ્યા છે. સરકારમાંથી સહાયો લઈ આવે, સબસિડીની યોજના દાખલ કરાવે. આજે સંઘ ઊભો કરી દીધો, જે શૂન્યમાંથી સર્જન કર્યું દેવસીભાઈ. એટલે દરેક ખેડૂતોને પણ અમે કહીએ છીએ કે ભાઈ કોઈને પાઇપલાઇન કોઈ મનાઈ ન કરતા, બધાને સહકાર આપજો ને આવી ગામે ગામ મંડળીઓ ઊભી કરો. આવા લોકો તમારી સાથે જ છે. બસ બસ.
આજે ધુળસિયા ખાતે વરુડી માતાજીની પવિત્ર જગ્યામાં ત્રણ પીએફ સહકારી મંડળીઓ હોળીસંઘ, ધુળસિયા અને નાના વડાલા, આ ત્રણ મંડળીઓના શુભ ઉદ્ઘાટન પ્રસંગે આજે અહીં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્યના સહકારી પીએફ સંઘના અધ્યક્ષ દેવસીભાઈ સવસાણી સાથેના અધિકારીશ્રીઓ અને જામનગર તથા કાલાવડ તાલુકાના ખેડૂત આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સરકારની પોલિસી અનુસાર વધુ વધુ પીએફ સહકારી મંડળીઓ બને અને વધુ વધુ ખેડૂતોને સિંચાઈનો આ મંડળીઓના માધ્યમથી લાભ મળે, ખેડૂતો સારી રીતે ખેતી કરી શકે એવા હેતુસર રાજ્યમાં પીએફ સહકારી સંઘ વધુમાં વધુ પીએફ સહકારની રચના કરવાનું કામ કરી રહ્યા છે. ત્યારે તેઓને શુભેચ્છા આપવા માટે અને આનો શુભારંભ કરવા માટે હું અત્રે અહીં આવ્યો છું. ખેડૂતોને સિંચાઈની વધુ સારી સવલતો મળી રહે એના માટે સરકારશ્રીની અનેકવિધ યોજનાઓની જાણકારી આ કાર્યક્રમમાં આપવામાં આવી. અત્યારે સૌની યોજનાના માધ્યમથી રાજ્યના ખેડૂતોને સિંચાઈ માટે પૂરક પાણી મળવાનું શરૂ થયું છે. આ ઉપરાંત અહીંના જે સ્થાનિક સિંચાઈના ડેમો, એના આધારિત વધુ વધુ પીએફ મંડળીઓ થાય તો ડેમોના પાણીનો ખેડૂતો વધુ લાભ લઈ શકે, પાણીનો બગાડ અટકે અને વધુ વધુ ખેડૂતો પોતાના ખેતી કામ માટે સિંચાઈનો લાભ લઈ વધુ ઉત્પાદન મેળવી શકે એવા હેતુસર સરકારના અભિગમ મુજબ રાજ્ય સહકારી પીએફ સંઘે સમગ્ર રાજ્યભરમાં વધુમાં વધુ પીએફ સહકારી મંડળીઓ શરૂ કરવાનો કાર્યક્રમ કર્યો છે અને ભાગરૂપે આજે ખૂબ સફળતાપૂર્વક આ કાર્યક્રમ સંપન્ન થયો છે.